મિત્રો, આપણે યુનિટી હવાના આવી ગયા હતા, સ્ટેચ્યુ ઓફ યુનિટી. અને સવાર સવારમાં પહેલાં જ બધા કરી નાખ્યો ચા નાસ્તો. ચા નાસ્તો કરીને આપણે ઉપડી જા સ્ટેચ્યુ જોવા સરદાર વલ્લભભાઈ પટેલનું. બધા જો બાકા જીકી બોલાવતા જાય રહ્યા છે અને બધા ખુશ છે. આપણે ગાય ગાય આપણે ઉપડી જાય અને પહેલી એન્ટ્રી ટિકિટ લઈ આપણે મારી એન્ટ્રી આવવાની હતી બસ. પછી બધા અહીંયાથી બસમાં જવું પડે એટલે બધા ચડી જતા બસમાં ગાય ઘા. બસમાં બીજું ચડીને આપણે જવાનું હતું સ્ટેચ્યુ દેખવા સરદાર વલ્લભભાઈ પટેલનું. અને હવે મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા. પહેલી શરૂઆતમાં જુઓ તમે નજારો જુઓ, કેવું ગાર્ડન ને બીજું કેવી રીતનું છે. મિત્રો, ત્યાંથી આપણે ચડી જાય. હવે આપણે ઉપર ચડવાનું હતું. મિત્રો, મસ્ત મજાની હતી લિફ્ટ. આપણે લિફ્ટે ચડી અને પછી જવાનું હતું ઉપર મૂર્તિ, સ્ટેચ્યુ. મિત્રો, ઉપર આવી જાય અહીંથી દેખાતી મૂર્તિ. ઓહો, જો કલર કોમ ચાલુ દેખાતું હોય તો તમને થોડું થોડું. મિત્રો, ઘણા બધા લોકો પણ ફરવા આવ્યા છે અને ઉપર ચડ્યા ત્યારે તો જો ખાલી ચપ્પલ હતું આપણે નથી થતા, એટલી ઊંચી મૂર્તિ છે. મિત્રો, આનંદ આનંદ આવી ગયા જોઈ અને જોઈને પછી આપણે પાછા પહોંચી જાય નર્મદા ડેમે. મિત્રો, સારું અહીંયા પછી બગીચો હતો જોરદાર. બગીચા બીજામાં ફર્યા. બગીચો બીજો ફરી પાછા જમવાનો ટાઈમ થયો એટલે આવી ગયા જમવા. અને જમીન ઉપડી જાય ને આપણે આવી જાય સીધા પોઈચા, પોઈચા સ્વામિનારાયણના મંદિરે. પોઈચા પોકે એન્ટ્રી કરી, બગીચો બીજો સારો, મંદિરે જા, દર્શન બીજા કર્યા અને પછી ઉપર ઉપર ફરવા પહોંચી જા બગીચામાં. સારા બગીચામાં ફરીને આ છે પેલો કાચવાળો. તમે જોવો મિત્રો, આમથી આમ બધી બાજુ કાચે કાચ છે. છોકરા એમ જાય ને એમ જાય, પણ છોકરા ફરવા મજા આવી ગઈ. પછી જતા રહ્યા બગીચામાં ફરવા. હવે તો હતા હેંચકા જોરદાર, અલગ અલગ રીતના લગભગ 40થી 50 હેંચકા હતા હોય. બધા છોકરા હેંચકા ખાધા અને મજા કરી અને પાછા નાઇટ વ્યૂ જોવા આવી ગયા. તો મિત્રો, જો પોઈચા સ્વામિનારાયણ મંદિર છે, રાતે કંઈક આવો નજારો જોવા મળે છે તમને. જો લાઇટિંગ ને બીજું કેવું છે. તો મિત્રો, હોદનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. જમીન આપણે આગળ ઉપડી જવાનો છે.